નમસ્કાર મિત્રો, હાલ ही में આપણને મોટા સમાચાર મળી રહ્યા છે કે મેહુલભાઈ બોગરા ચૈતરભાઈ વસાવાનો કેસ લડશે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો મેહુલભાઈ બોગરા તમે લોકો જાણતા જ હશો કે ગુજરાતના એક તાકતવર, એટલે કે તાકતવર આપણે જેને એડવોકેટ વકીલ તરીકે આપણે જાણીતા છે, સોશિયલ મીડિયા પર લોકોને પાઠ ભણાવતા હોય આપણે જાણતા હોય છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો બધા લોકો કહે છે અત્યારે જે ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર તેમજ યુટ્યુબ પર આપણને વિડીયો જોવા મળી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા શું ખરેખર એમનો કેસ લડશે કે નહીં લડશે, એના વિશે આપણે ખાસ કરીને વાત કરીશું. તે પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કેમ કે હું પણ મહેનત કરું છું, માહિતી મેળવું છું, તમારા સુધી પહોંચાડું છું. તો આવો મિત્રો, આપણે જાણી લઈએ કે મેહુલ બોઘરા શું ખરેખર ચૈતરભાઈ વસાવા સાહેબનો કેસ લડશે. તો ખાસ કરીને તો આપણે વાત કરી લઈએ, મેહુલભાઈ બોઘરા સાહેબે કોઈ પણ પ્રકારની એવી જાહેરાત નથી આપી કે ચૈતરભાઈ વસાવા સાહેબનો કેસ લડશે. અત્યારે તો ગોપાલભાઈ ઇટાલિયા લડી રહ્યા છે કેસ, એ જ્યારે આવશે એ પણ તમને બતાવી દઈશું. અત્યારે કોઈ પણ પ્રકારનો મેહુલ બોઘરાનો વિડીયો વાયરલ થયેલ નથી. અત્યારે જે ઇન્સ્ટાગ્રામ પર આપણને વિડીયો જોવા મળી રહ્યા છે. તો ખાસ કરીને તો આપણે જાણી લઈએ કે મેહુલભાઈ બોઘરા આ કેસ લડશે કે નહીં લડશે. તો ખરેખર ખાસ કરીને એવી આપણને એ માહિતી મળેલી છે કે ભાઈ મેહુલભાઈ બોઘરાને આ કેસ લડાવશે કે નહીં એના પર કોઈ પણ પ્રકારની આ ચર્ચા થયેલ નથી. અગર જો મેહુલભાઈ બોઘરા આ કેસ લડશે તો અવશ્ય જીત થશે એવું પણ અમુક લોકો કહી રહ્યા છે, પણ હજી સુધી એ કોઈ પણ પ્રકારની અપડેટ જો આવેલી નથી કે મેહુલભાઈ બોઘરા ચૈતરભાઈ વસાવા સાહેબનો કેસ લડશે. અગર કેસ લડશે તો એના ટોપિક પર આપણે પણ વિડીયો બનાવી દઈશું. જરૂરથી તમને હું જાણકારી આપવાની કોશિશ કરીશું. ફટાફટ જોડાઈ જજો. આ E.K. CHANNEL સત્ય સાથે છે અને સાચી જાણકારી આપે છે અને જે પણ ઘટના બને છે તાત્કાલિક પહેલાં તમારા સુધી પહોંચાડે છે. જય હિન્દ, વંદે.